પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરું છું. આપણા આ બાઇબલની મોજણી કરતા કાર્યક્રમમાં આપણને જૂના કરારના પહેલા સમુએલ સુધી આપણે આવી શક્યા છીએ. આ ઐતિહાસિક પુસ્તકો જોવાનું ચાલુ રાખીશું આપણે. આ ઐતિહાસિક પુસ્તકોને ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યા છે. સૌપ્રથમ રૂપકાત્મક ઐતિહાસિક પુસ્તકો, જેમાં ન્યાયાધીશો, યહોશુઆ અને રૂથનું પુસ્તક સમાયેલું છે. આ ઐતિહાસિક પુસ્તકો ખરેખર રૂપકાત્મક પુસ્તકો છે. ઉદાહરણ સ્વરૂપે તેઓની સાથે બન્યું આજના આ સમયમાં મારા અને તમારા માટે ચેતવણીરૂપ બની રહે છે માટે લખવામાં આવ્યું હતું. ઉદાહરણ શબ્દ વિશે સંત પાઉલ પહેલા કોરિન્થીઓનો પત્ર તેના 10મા અધ્યાયની 11મી કલમમાં જાણે રૂપકો જેવા છે તેવું જણાવે છે. પહેલો અને બીજો સમુએલ, પહેલો અને બીજો રાજાઓ, પહેલો અને બીજું કાળવૃત્તાંત ઐતિહાસિક પુસ્તકોના બીજા ભાગમાં આવે છે. તેને રાજકીય સાહિત્યના ઐતિહાસિક પુસ્તકો કહે છે. પહેલા અને બીજા સમુએલને પણ રાજાઓના પુસ્તકમાં સમાવીને તેમને પહેલો અને બીજો રાજાઓ કહી શકાય. પહેલો અને બીજો રાજાઓને ત્રીજો અને ચોથો રાજાઓ કહી શકાય તેમ છે, કારણ કે આ પુસ્તકો ઈશ્વરના રાજ્ય સંબંધી વાત કરે છે. જ્યારે આપણે આ રાજકીય સાહિત્યને વાંચીએ છીએ ત્યારે આપણે શું જોવા પ્રયત્ન કરીએ છીએ તે ખૂબ જ અગત્યનું છે. મિત્ર, હું પહેલો અને બીજો સમુએલને એવી ભાવનાથી મૂકવા માગું છું કે તમને આ પુસ્તકો વાંચતા અવલોકન કરવા પડકાર મળે છે. આ પુસ્તકો વાંચીએ તે પહેલાં ઈશ્વરના રાજ્યની કલ્પના આપણે કરી લેવી જોઈએ. હવે ઈશ્વરના રાજ્યની કલ્પના એ ખૂબ જ અગત્યની છે. નવા કરારમાં માથી અનુસાર શુભ સંદેશના છઠ્ઠા અધ્યાયમાં ઈસુએ અગ્રતા અને મૂલ્યો વિશે ચર્ચા કરી હતી. મૂલ્યો વિશે ઘણી વાતો કર્યા બાદ ઈસુએ કહ્યું, પણ તમે પહેલાં તેના રાજ્યને શોધો. જ્યારે ઈસુ ખ્રિસ્ત પ્રાર્થના કરતા શિષ્યોને શીખવાડી ત્યારે તેમણે આ પ્રમાણે પ્રાર્થના કરવાનું કહ્યું, ઓ આકાશમાંના અમારા બાપ, તારું નામ પવિત્ર મનાવ, તારું રાજ્ય આવો, જેમ આકાશમાં તેમ આ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ. હવે ઈસુ ખ્રિસ્તે પ્રાર્થના શીખવી તેમાં ઈશ્વરને ત્રણ વખત પ્રથમ મૂકવાનું શીખવ્યું. ઈશ્વર તમારું નામ, ઈશ્વર તમારું રાજ્ય, ઈશ્વર તમારી ઈચ્છા. આ મારા માટે ખૂબ અગત્યનું છે મિત્ર. આ ત્રણ વિનંતીની પરિપૂર્ણતા મારી જરૂરિયાતો પૂરી પાડે છે. શા માટે ઈસુ ખ્રિસ્તે આ પ્રાર્થનાની વિનંતી આવી રીતે આપી, જેને આપણે શિષ્યોની પ્રાર્થના કહીએ છીએ? તમારું રાજ્ય આવો, કારણ આ ઈશ્વરના રાજ્યની કલ્પના અગત્યની છે. હવે નવા કરારમાં યોહાન અનુસાર શુભ સંદેશના ત્રીજા અધ્યાયમાં ઈસુ ખ્રિસ્ત નિકોદિમસ નામના માણસને મળે છે. તેઓએ નવા જન્મ વિશે વાત કરી. ઈસુ ખ્રિસ્તે આ પરોસીને કહ્યું, નિકોદિમસ, તારે નવો જન્મ પામવો જ જોઈએ. આ દિવસોમાં આપણે નવા જન્મ વિશે ઘણું સાંભળીએ છીએ. આ ખૂબ જ આનંદની વાત છે. નવો જન્મ પામવા એટલે શું? ઘણા લોકો માટે આ બહુ ચર્ચાસ્પદ બની જાય છે. અને શાસ્ત્રમાં તેનો અર્થ શું છે મિત્ર? જ્યારે આપણે યોહાનના ત્રીજા અધ્યાયમાં આવીએ છીએ ત્યારે આપણે અવલોકન કરવું જોઈએ. જ્યારે ઈસુ ખ્રિસ્ત નિકોદિમસ ફરોશી સાથે વાત કરતા હતા ત્યારે નવા જન્મનો વિષય પ્રાથમિક નહોતો. તે રાત્રે નવા જન્મનો વિષય ગૌણ હતો. પ્રાથમિક વિષય ઈશ્વરના રાજ્યનો હતો. જ્યારે ઈસુ ખ્રિસ્તે નિકોદિમસને કહ્યું, તારે નવો જન્મ પામવો જ જોઈએ, ઈસુએ કહ્યું, જે માણસ નવો જન્મ પામતું નથી તે ઈશ્વરનું રાજ્ય જોઈ શકતો નથી, અને જે માણસ પાણીથી અને આત્માથી જન્મેલું ન હોય. ઈસુએ નવા જન્મ વિશે જે કહ્યું તે અંત નહોતો. અંત તો ઈશ્વરના રાજ્યથી છે. તમે જુઓ મિત્ર, શાસ્ત્રમાં ઈશ્વરના રાજ્યની કલ્પના કેટલી બધી અગત્યની છે. ઈશ્વરનું રાજ્ય શું છે? પહેલો અને બીજો સમુએલ, પહેલો અને બીજો રાજાઓ, પહેલું અને બીજું કાળ વૃત્તાંત ઈશ્વરના રાજ્ય સંબંધી વાત કરે છે. મેં આપને પાછલા કાર્યક્રમોમાં જે ઉદાહરણો આપ્યા છે તે યાદ દેવડાવવા મને ગમશે. જ્યારે આપણા ઐતિહાસિક પુસ્તકોનો અભ્યાસ ચાલુ કર્યો ત્યારે મેં આપને ઈશ્વરના લોકોનો ઇતિહાસ જણાવેલો. આપણે જોયું હતું કે ઇસરાયેલના બાળકોની આગેવાનની ઈશ્વરની ઈચ્છામાં હતી, પણ ત્યારે તેમણે નક્કી કર્યું કે તેઓ પોતાની ઈચ્છા પ્રમાણે આગેવાની ઈચ્છે છે. મેં જણાવ્યું હતું કે ઈશ્વર ખરેખર ઈચ્છતા હતા કે આ લોકો દ્વારા ઈશ્વરનું રાજ્ય થાય. તેનો અર્થ કે ઈશ્વર રાજ્ય કરે, એટલે કે ઈશ્વર રાજા તરીકે ત્યાં રહે. હવે મૂસા અને સમુએલ જેવા પ્રબોધકો દ્વારા ઈશ્વરનું રાજ્ય ઈશ્વર માગતા હતા. જ્યારે મૂસા લોકોને માટે વિનંતી કરવા પહાડ પર ગયો ત્યારે તે યાજક હતો. જ્યારે તે પહાડ પરથી ઈશ્વરના વચનો લઈને નીચે આવ્યો ત્યારે તે પ્રબોધક હતો. જ્યાં સુધી ઈશ્વરની પાસે મૂસા જેવા માણસો હતા કે લોકોને દોરવણી પૂરી પાડે ત્યાં સુધી ઈશ્વરે તેમના દ્વારા કાર્ય કર્યું. આ પ્રબોધકો ઈશ્વરની ઈચ્છાના વાહન હતા અને ઈશ્વર તેઓના રાજા હતા. ઈશ્વર આવી ઈચ્છા રાખતા હતા મિત્ર. પણ પ્રથમ સમુએલના પુસ્તકમાં સમુએલ આ પ્રકારનો આગેવાન છે.
સમુએલ પ્રબોધક હતો. મૂસા જે કરતો હતો તે જ સમુએલ પ્રબોધકે કર્યું. પણ સમુએલના દિવસમાં લોકો તેની પાસે આવ્યા અને તેઓએ કહ્યું, સમુએલ, અમને આ વ્યવસ્થા પસંદ નથી કે ઈશ્વર અમારો રાજા હોય. અમારે તો જેમ બીજા લોકોને રાજા છે, જેમ બીજી પ્રજાઓને રાજા છે, તેમ રાજા જોઈએ છે. સમુએલની કંગાલ સ્થિતિ અહીંયા થઈ. આનું અવલોકન કરો મિત્ર. સમુએલ ખૂબ જ અસ્વસ્થ થયો. જ્યારે સમુએલ ઈશ્વરની હજુરમાં ગયો અને ઈશ્વરે તેને કહ્યું, સમુએલ, તું આ બાબતોને અંગત ન લે, આ બાબતોને તારા પર ન લે. તેઓ તારા નકાર કરતા નથી, પરંતુ મારો નકાર કરે છે. તેઓ મને ઈચ્છતા નથી કે હું તેઓનો રાજા રહું, તેવું તેઓ ઈચ્છતા નથી. મારો નકાર થયો છે, તારો નકાર થયો નથી. સમુએલ, તું આ બાબતોને અંગત ના લઈશ. પછી ઈશ્વરે કહ્યું, સમુએલ, જો તેઓને રાજા જોઈએ છે તો આપણે તેમને રાજા આપીશું. આ ઈશ્વરનો માર્ગ છે. જ્યારે ઈશ્વર તેમને અલૌકિક માનના અરણ્યમાં ખોરાક તરીકે આપતા હતા ત્યારે તેમણે માંસ માગ્યું. તેથી ઈશ્વરે કહ્યું, સારું, હું માંસ તેમને આપીશ. એક દિવસ, 2 દિવસ કે 3 દિવસ માટે નહીં, પણ એક આખો મહિનો તેમને માંસ આપીશ કે તમે તે એટલે સુધી ખાશો કે તે તમારા નાકમાંથી બહાર નીકળશે. તમે જે માગો છો તે તમને મળશે. આ ઈશ્વરનો માર્ગ છે. મિત્ર, જૂના કરારમાં ગીતશાસ્ત્રના પુસ્તકના 37મા અધ્યાયમાં ઈશ્વર વચન આપે છે કે તારા હૃદયની ઈચ્છા પ્રમાણે તને આપો. આ સત્ય પડકાર છે અને વચન પણ છે. મિત્ર, આપણા હૃદયની ઈચ્છાઓ શી છે? ગમે તે હોય પણ તે પ્રાપ્ત થવી જ જોઈએ. આપણી ઈચ્છાઓ આપણે મેળવવા પ્રયત્ન કરીએ છીએ અને આપણે ગમે તે રીતે તેને પ્રાપ્ત કરવા મથીએ છીએ. જ્યારે ઈશ્વરે માન્નાની જગ્યાએ માંસ પૂરું પાડ્યું ત્યારે ગીતકર્તા કહે છે કે ઈશ્વરે તેમની વિનંતી પ્રમાણે આપ્યું, પરંતુ ઈશ્વરે તેમના આત્માને નમાવ્યો. જ્યારે તેઓ રાજાની માંગણી કરતા હતા ત્યારે ઈશ્વરે આવું જ કર્યું. ઈશ્વરે કહ્યું, હવે જુઓ, મારું આયોજન હતું કે હું તમારો રાજા બનું, કે હું તમારો રાજા હોઉં, પણ તમારે તે બીજી રીતે જોઈતું હતું. તેથી સમુએલ તમને રાજા આપે છે. એટલા માટે જ પહેલો અને બીજો સમુએલ પ્રથમ બે રાજાઓ વિશે માહિતી આપે છે. પહેલો અને બીજો રાજાઓ ત્રીજો અને ચોથો રાજા વિશે માહિતી આપે છે. કાળવૃત્તાંત ઇતિહાસના એ સમયને ફરીથી દોહરાવે છે. આ 6 એ પુસ્તકો રાજા વિશે કહે છે કે તેઓએ તેમની માંગણી કરી હતી. એટલા માટે જ આ 6 પુસ્તકોને રાજકીય સાહિત્યના ઇતિહાસના પુસ્તકો કહે છે. તેમનો પ્રથમ રાજા એ સાઉલ હતો. સમુએલને આ રાજાને ભાડે રાખવાનો આનંદ મળ્યો. શું તમે રાજાને કદી ભાડે રાખ્યો છે? આ હાસ્યાસ્પદ લાગતું નથી મિત્ર?
સમુએલને ઇસરાયેલના પ્રથમ રાજાને ભાડે રાખવાની અને અભિષિક્ત કરવાની તક મળી. જેમ પ્રબોધકો જેવા કે મૂસા અને સમુએલના સમયમાં કાર્ય કરવાની સ્થિતિ ઈશ્વરની હતી, તેવા કાર્ય ન કરવાની સ્થિતિ રાજાઓના સમયમાં ઊભી થઈ. મૂસા અને સમુએલે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે કાર્ય કર્યું, પરંતુ સાઉલ રાજા ઈશ્વરને આધીન ના થયો. સાઉલ આધીન ના થયો માટે ઈશ્વર તેના દ્વારા કાર્ય કરી શક્યા નહીં. માટે સમુએલને ઇસરાયેલના પ્રથમ રાજાને ધમકાવવાનો આનંદ મળ્યો. ઈશ્વરે કહ્યું, જા અને તેને ધમકાવ, કારણ કે જે તેને હું કહું છું તે તે કરતો નથી, તેના દ્વારા હું કામ કરી શકતો નથી. એટલા માટે બીજો જે રાજા છે, જે ઈશ્વરના હૃદયની પાસે છે, જે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે કરે છે, તે હવે રાજા થશે. સમુએલે સાઉલને કહ્યું, ઈશ્વરે તારી પાસેથી રાજ્ય છીનવી લીધું છે. હવે ઈશ્વર તેમના હૃદયની નજીકનો માણસ જે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે કરે છે તેને આપશે. જો માણસ ઈશ્વરની ઈચ્છા પ્રમાણે કરે છે તો ઈશ્વર તેના દ્વારા કાર્ય કરે છે. ઈશ્વર એવા પ્રકારના રાજા દ્વારા કાર્ય કરશે. હવે જ્યારે રાજાઓ અનાજ્ઞાંકિત થતા ત્યારે હંમેશા પ્રબોધકો ચિત્રમાં આવતા. જ્યારે રાજાઓ ઈશ્વરની ઈચ્છા પ્રમાણે ના કરતા ત્યારે પ્રબોધકો ઈશ્વરનું વચન અને ઈશ્વરની ઈચ્છા રાજાને બતાવતા. આ બાબત પર રાજકીય સાહિત્ય આપવામાં આવ્યું છે. દાઉદ ઇસરાયેલનો જોરદાર અને અદ્ભુત રાજા હતો. તેણે ઈશ્વરની ઈચ્છાને આધીન થઈને કાર્ય કર્યું. ઈશ્વરે તેના દ્વારા કાર્ય કર્યું. દાઉદ પછી સુલેમાન રાજા બન્યો. જોકે બહારના દેખાવથી તો એવું લાગતું હતું કે સુલેમાન સારું કાર્ય કરશે, પરંતુ તે ઈશ્વરની વિરુદ્ધ ગયો. તેને 700 પત્નીઓ અને 300 ઉપપત્નીઓ હતી. આ સ્ત્રીઓએ તેને ઈશ્વરની વિરુદ્ધ લઈ ગઈ. તેથી ઈશ્વરના લોકો પર મોટું સંકટ આવી પડ્યું. સુલેમાનના રાજને લીધે રાજ્યના ભાગલા પડ્યા. ઉત્તરમાં 10 જાતિઓ હતી, તેઓ પોતાને ઇસરાયેલ કહેતી. 2 જાતિઓ દક્ષિણમાં હતી, બેન્જામિન અને યહૂદા. દાઉદના પાપને લીધે ઇસરાયેલના બાળકોના રાજ્યના ભાગલા પડ્યા નહોતા, પરંતુ સુલેમાન રાજાના પાપને લીધે આ ભાગલા પડ્યા હતા. ઉત્તરના રાજ્યને આસુરના લોકો બંદીવાસમાં લઈ ગયા કે જેઓ કદી પાછા આવ્યા નહીં અને તેમને સાંભળવામાં પણ આવતા નથી. દક્ષિણના રાજ્યને બાબેલના લોકો ગુલામ તરીકે લઈ ગયા. 70 વર્ષ તેઓ આ ગુલામીમાં રહ્યા અને પછી બાબેલને ઈરાનના લોકોએ જીતી લીધું. ઈરાનના મહાન સાયરસને સ્વપ્ન આવ્યું કે હિબ્રુ બંદીવાનોને ઇસરાયેલમાં પોતાના શહેરમાં મંદિર બાંધવા છોડી દેવા, જેથી તેણે છોડવા ફરમાન બહાર પાડ્યું. હિબ્રુ લોકોના ઇતિહાસ સમજવો મુશ્કેલભર્યો વિષય છે. 7 સત્યો હિબ્રુ ઇતિહાસના જાણવા જોઈએ. હવે આપણે પહેલું સત્ય જોઈએ તો સુલેમાનના પાપના પરિણામે રાજ્યના ભાગલા પડ્યા, એટલે કે ઉત્તર અને દક્ષિણનું રાજ્ય.
બીજું જો સત્ય જોઈએ તો રાજ્યના ભાગલા પડવા એ સત્ય બને છે. અને જો ત્રીજું સત્ય વિચારીએ તો ઉત્તરના રાજ્યને આસુરના લોકો બંદીવાસમાં લઈ ગયા. અને ચોથું સત્ય, આ ઉત્તરના રાજ્યની 10 જાતિઓના નામ ફરીથી ઇસરાયેલમાં આવતા નથી. હવે પાંચમા સત્યને જોઈએ તો બાબેલના લોકો દક્ષિણના રાજ્યને બંદીવાસમાં લઈ ગયા. અને છઠ્ઠું સત્ય, ઈરાનના લોકોએ બાબેલને જીતી લીધું. અને સાતમું સત્ય, યહૂદીઓ બાબેલની ગુલામીમાંથી સ્વદેશ પાછા ફર્યા. જો તમે આ 7 સત્યોને સમજી શકો તો તમે હિબ્રુ ઇતિહાસ ઘણો બધો જાણી લીધો છે. હિબ્રુ ઇતિહાસ એ જાણવો જરૂરી છે. બાઇબલના અભ્યાસીઓ પહેલો અને બીજો સમુએલ, રાજાઓ અને કાળવૃત્તાંતના જૂના કરારના રાજકીય સાહિત્ય તરીકે ઉલ્લેખ કરે છે. મિત્ર, જ્યારે તમે આ સાહિત્ય વાંચો છો ત્યારે તમે ઈશ્વરના રાજ્યના સંદર્ભ પર ભાર મૂકવા વિચાર કરો છો. ઈશ્વરનું રાજ્ય જૂના કરારમાં સમજવું જ જોઈએ, જેથી જૂના કરારમાં ઈશ્વરના રાજ્યનો સામાન્ય અર્થ થાય છે કે ઈશ્વર રાજા છે અને તેમનું રાજ્ય છે. આ રાજ્યના પ્રાંત પર તે રાજા છે કે જે સર્વોપરી છે. જ્યારે આપણે ઈશ્વરનું રાજ્ય કહીએ છીએ ત્યારે તેનો અર્થ થાય અને ઈશ્વર આ પૃથ્વીના ગોળા પર રાજ કરે છે. જૂના કરારમાં ઈશ્વરની સ્પષ્ટ ઈચ્છા હતી કે તેઓ ઇસરાયેલના રાજા બને, ઇસરાયેલના બાળકો તેમનું રાજ્ય બને તેવી ઈશ્વરની ઈચ્છા હતી. તેથી ઈશ્વરનો હેતુ હતો કે ઈશ્વરનું રાજ્ય વાસ્તવિક બને. હવે મિત્ર, ઈશ્વર ઈચ્છે છે કે તેમનું રાજ્ય ઐતિહાસિક બને અને ભૌગોલિક પણ બને. ઈશ્વર તેમનું રાજ્ય ચોક્કસ લોકો માટે ઈચ્છે છે કે જેઓ જગતના ચોક્કસ ભૌગોલિક વિસ્તારમાં રહે છે, કે જેઓ ચોક્કસ ઐતિહાસિક સમયમાં જીવન જીવે છે. ઈશ્વર તેમનો રાજા બનવા માગે છે. આ ચોક્કસ લોકોનું રાજ્ય આ જગતમાં બતાવવા ઈશ્વર ઈચ્છે છે. આ ઈશ્વરનું આયોજન હતું. પણ ઇસરાયેલના બાળકોએ સમુએલ દ્વારા ઈશ્વરને કહ્યું, અમને આ ગોઠવણ ગમતી નથી, અમને આ બાબત ગમતી નથી, અમને રાજા જોઈએ છે જેઓ બીજા લોકો પાસે રાજા છે, જેમ બીજા જાતિઓના લોકો પાસે રાજા છે તેમ મારે રાજા જોઈએ છે, તેમ અમારે રાજા જોઈએ છે. અને ઈશ્વરે કહ્યું કે સમુએલ તમારા હકો વાંચશે અને રાજા હશે ત્યારે તમારે કેવા સમયમાંથી પસાર થવું પડશે તે પણ તમને કહેશે. જો તમે તે ઈચ્છો તો તમે જે માગો છો તે તમને મળશે. તેથી તેઓને રાજા મળ્યા. આ રાજાઓના લીધે શા પરિણામો આવ્યા તે વાંચવા માટે મારે ને તમારે માનસિક હિંમતની જરૂર પડે છે. મિત્ર, આ સમયે મને એક બહેનની વાત યાદ આવે છે કે જેઓ ખૂબ જ સામાજિક હતા. તેઓએ આ ઐતિહાસિક પુસ્તકો વાંચતા તેઓએ કહ્યું કે આજ દિન સુધી મેં આવી ભયંકર વાત મારા જીવનમાં વાંચી નથી. આ સાહિત્ય ખરેખર ભયંકર છે, કારણ કે ઈશ્વર ઈચ્છતા નહોતા કે તેઓને રાજા હોય અને રાજા હોવાને લીધે તેમણે શિક્ષા વેઠવી પડી. આ સાહિત્ય માટે ઈશ્વર જવાબદાર નહોતા.
આ રાજાઓ જવાબદાર હતા કારણ કે તેઓ નબળા હતા. લોકો પણ જવાબદાર હતા કારણ કે તેઓએ રાજાની માગણી કરી હતી. આ રાજકીય સાહિત્ય વાંચતા કદી પણ આ ભૂલી ના જઈએ કે લોકોએ રાજાની માંગણી કરી હતી. ઈશ્વરે આ રાજાઓ પૂરા પાડ્યા નહોતા. આ તો લોકોની ઈચ્છા હતી કે અમને રાજા મળે. હવે આ સાહિત્ય વાંચવાથી નવા કરારમાં ઈશ્વરના રાજ્યની કલ્પના સમજવામાં મદદ કરે છે. આ રાજાઓએ રાજ્યના ભાગલા પાડ્યા અને બંદીવાસમાં લોકોને લઈ ગયા અને તેઓ મુશ્કેલીમાંથી પસાર થયા ત્યાં સુધી 400 વર્ષનો ગાળો શાંત સમય રહ્યો. ત્યાં કશું જ બન્યું નહીં. નહેમ્યાથી નવા કરાર સુધી ઈશ્વર કશુંય બોલ્યા નહીં અને એટલા જ માટે આ 400 વર્ષના સમયને શાંત સમયગાળો કહેવામાં આવે છે. ઈશ્વર આ શાંત સમયને તોડી નાખે છે. તે સમયે ઇસરાયેલના બાળકોને રોમન સામ્રાજ્યે જીતી લીધું હતું. તેઓ તો ભયંકર દુર્દશામાં આવી પડ્યા હતા. આ શાંત સમય યોહાન બાપ્તિસ્મા અને ઈસુના સંદેશા દ્વારા તોડવામાં આવ્યો હતો. તેઓએ શા સંદેશા આપ્યા? તેઓએ ઈશ્વરના રાજ્યનો શુભ સંદેશ ફેલાવ્યો. આનો શો અર્થ થાય? જો તમે તેને સાંભળો તો તેઓ ઈશ્વરના રાજ્ય સંબંધી દર્શાવે છે. નવા કરારમાં લુક અનુસાર શુભ સંદેશના 17મા અધ્યાયમાં ઈસુ ખ્રિસ્તે કહ્યું, નજરે જોઈ શકાય એ રીતે ઈશ્વરનું રાજ્ય આવતું નથી. કોઈ એમ નહીં કહે કે જુઓ તે અહીં છે અથવા ત્યાં છે. તમે આ 400 વર્ષ પહેલાં નકારી કાઢેલું. હું તમને ફરીથી શુભ સંદેશ આપું છું કે ઈશ્વર ફરીથી તમારા રાજા બની શકે છે. ઈશ્વરનું રાજ્ય તમારા હૃદયમાં છે. ઈશ્વરનું રાજ્ય તમારા દિલમાં છે. આનું લાગુકરણ જે ઈસુ ખ્રિસ્તે કહ્યું તેનો અર્થ થાય છે કે કોઈ પુરુષ, સ્ત્રી, છોકરો અથવા છોકરી પોતાના હૃદયમાં ઈસુ ખ્રિસ્તને આમંત્રણ આપે છે અને કહે છે કે હું ઈચ્છું છું કે તમે મારા રાજા બનો. ઈસુ ખ્રિસ્ત, તમે મારા રાજા બનો. તેઓએ ઈશ્વરનું રાજ્ય જોયું છે અને તેઓ ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરે છે. હવે મિત્ર, જ્યારે ઈસુએ નિકોદિમસને નવા જન્મ વિશે કહ્યું ત્યારે તેનો અર્થ અંત છે અને તે અંત ઈશ્વરનું રાજ્ય છે. ઈસુએ નિકોદિમસને કહ્યું, નિકોદિમસ, લોકો ઈશ્વરનું રાજ્ય જુએ એ શુભ સંદેશ છે. આ અનુભવ તારે કરવો જોઈએ. તેમણે નવો જન્મ પામવો જોઈએ. ફક્ત નવો જન્મ પામ્યા બાદ જ તેમની આંખ જોઈ શકશે કે ઈશ્વર તેમનો રાજા થવા માગે છે. આંખ જોઈ શકશે કે ઈશ્વર તેમનો રાજા થવા ઈચ્છે છે. ફક્ત ઈશ્વરનું રાજ્ય જોયા પછી જ તેઓ તેમાં પ્રવેશ કરી શકશે. મિત્ર, નવા કરારમાં સંત પાઉલ પહેલો કોરિન્થીઓને લખેલા પત્રના 12મા અધ્યાયની ત્રીજી કલમમાં કહે છે કે પવિત્ર આત્માની દોરવણી વિના ઈસુ પ્રભુ છે એવી કબૂલાત કોઈ પણ વ્યક્તિ કરી શકતું નથી. સંત પાઉલનો કહેવાનો અર્થ શું છે મિત્ર?
એક વખત એક જૂથને માથ્થી અનુસાર શુભ સંદેશના છઠ્ઠા અધ્યાયના છેલ્લા ભાગનો અભ્યાસ કરી ઈસુએ આપેલ મૂલ્યના ધોરણો તપાસવાનું કહેવામાં આવ્યું. તેઓને માથ્થી અનુસાર શુભ સંદેશના છઠ્ઠા અધ્યાયની 19થી 34 કલમ પર અભ્યાસ કરી મારી અગ્રતાક્રમ ક્યાં ક્યાં છે અથવા કઈ કઈ છે અને આ અગ્રતાક્રમમાં મારા જીવનમાં અગત્યતા અને મહત્વતા કઈ કઈ છે તે વિશે જણાવવામાં આવ્યું. આ અભ્યાસમાંથી જૂથના ઘણા લોકોએ તારણ કાઢ્યું કે ઈસુ ખ્રિસ્ત અમારા જીવનમાં સૌ પ્રથમ અગ્રતા ક્રમમાં હોવા જોઈએ. આ પહેલાં અમે આ શોધી શક્યા નહોતા. આ પહેલાં અમે અમારા જીવનના મૂલ્યો અમારી જાતે જ તપાસતા હતા. ઈસુ ખ્રિસ્ત અમારા જીવનમાં સૌ પ્રથમ સ્થાને જ હોવા જોઈએ. મિત્ર, ઈસુ ખ્રિસ્તે કહ્યું, જો તમે નવો જન્મ પામેલા છો તો તમે કંઈક જોઈ શકશો અને કશાકમાં તમે પ્રવેશ કરશો. જો તમે નવો જન્મ પામેલા છો તો તમે ઈશ્વરનું રાજ્ય જોશો. તમે જોઈ શકશો કે ઈશ્વર તમારો રાજા બનવા માગે છે. જ્યારે તમે નવો જન્મ પામો છો ત્યારે તમે ઈશ્વર તમારા રાજાના સંબંધમાં પ્રવેશ પામો છો. ઘણા લોકો કહે છે કે આ સત્ય અમે જોયું નથી અને સામાન્ય સંબંધમાં પ્રવેશ કરીએ છીએ. હવે મને પ્રશ્ન પૂછવા દો, શું તમે નવો જન્મ પામ્યા છો? જો ઈસુએ આ સત્ય તમને જણાવ્યું છે, આ સંબંધ વિશે અને નવા જન્મનો અર્થ પણ કહ્યો છે, તો શું તમે કહી શકો છો કે તમે નવો જન્મ પામ્યા છો? મિત્ર, બીજા શબ્દોમાં કહીએ તો નવા જન્મનો હેતુ એ છે કે તમે ઈશ્વરનું રાજ્ય જુઓ અને તેમાં પ્રવેશ કરો. જો તમે ઈશ્વરનું રાજ્ય જોયું નથી અને તેમાં પ્રવેશ કર્યો છે તે એવું કહે છે, તો તમે હેતુઓ વગર નવો જન્મ પામ્યા છો. સંત પાઉલ નવા કરારમાં કહે છે કે પવિત્ર આત્મા વગર આપણે ઈસુ પ્રભુ છે તે કહી શકીએ નહીં. અહીંયા પાઉલ શું કહે છે મિત્ર? ઘણા લોકો કહે છે કે ઈસુ તારણહાર છે, કે જેમણે કદી પણ ઈસુ પ્રભુ છે તેનો ખ્યાલ સાંભળ્યો નથી. તેઓ વિશ્વાસ કરે છે કે ઈસુ ખ્રિસ્ત ફક્ત તારનાર છે, પણ તેઓ કદી વિચારીને કહેતા નથી કે પ્રભુ, તમે મારા જીવનમાં શું કરવા માગો છો? ઈસુ, તમે મારા જીવનમાં શું ભજવવા માગો છો? તે કહેવાનો વિચાર પણ રાખતા નથી. શું તમે મારા પ્રભુ છો? શું તમે મારા રાજા છો? ઈસુએ પ્રથમ જ વાતમાં કહી દીધું કે ઈશ્વર તમારો રાજા થવા માગે છે. ઈસુ ખ્રિસ્તના જણાવ્યા પ્રમાણે તમે તેમાં પ્રવેશ કરી શકશો. તમે ઈશ્વરને સંપૂર્ણ રાજા તરીકે મૂકી નહીં શકશો, પરંતુ તમે ઈશ્વર સાથે સંબંધમાં પ્રવેશ તો કરશો જ કે જ્યાં ઈશ્વર રાજા છે. આ સર્વ બાબતો ઈશ્વરનું રાજ્ય છે. મિત્ર, ઈશ્વરના રાજ્યનો ખ્યાલ ખૂબ જ સરળ છે. તમે આ ખ્યાલને મુશ્કેલભર્યો બનાવી શકો છો, પરંતુ આ ઈશ્વરના રાજ્યનો ખ્યાલ સરળ છે. જ્યારે ઈસુએ કહ્યું, નવો જન્મ પામ્યા વગર તમે ઈશ્વરનું રાજ્ય જોઈ શકતા નથી, ઈસુ ખ્રિસ્તનો કહેવાનો અર્થ આવો નહોતો, જો તમે નવો જન્મ પામ્યા નથી તો તમારા મૃત્યુ પછી સ્વર્ગને જોઈ શકશો નહીં.
ઈસુ મરણ બાદ સ્વર્ગની વાત કરતા નથી. જો તમે જૂના કરાર તરફ પાછા જાઓ તો સમજાશે કે એ ઈશ્વરનું રાજ્ય નથી. એટલા માટે જ હવે પછીના 6 પુસ્તકોનું સર્વેક્ષણ ખૂબ જ અગત્યનું છે. તે આપણને બતાવે છે કે ઈશ્વરનું રાજ્ય શું છે અને ઈશ્વરનું રાજ્ય શું નથી. મિત્ર, ઈસુ ખ્રિસ્ત ઈશ્વરના રાજ્યનો શુભ સંદેશ ફેલાવવા આવ્યા હતા. હવે આપણે જોઈ ગયા કે ઈસુ ખ્રિસ્ત તેમના સંદેશામાં ઈશ્વરના રાજ્ય સંબંધી સમજાવતા હતા અને શિક્ષણ આપતા હતા. આપણે જોયું કે સંત પાઉલ ઈશ્વરના રાજ્યનું ચિત્ર આપે છે. તે પણ એ જ બાબતો કહે છે અને કરે છે. મારે ફરી એકવાર કહેવું જોઈએ કે ઈશ્વરના રાજ્યનો ખ્યાલ ખૂબ જ અગત્યનો છે. આપણી પ્રાર્થનાની શરૂઆત ઈશ્વર તમારું રાજ્ય આવો તેથી થાય છે. આપણે અગ્રિમતાને ગોઠવીએ તો ઈશ્વરનું રાજ્ય નિશાન આપણી આંખોએ રાખવું જોઈએ. જો તમારું નિશાન બંદૂકની ગોળી છોડવા માટે ગોળ ગોળ ટપકા પર હોય છે તેમાં હોય, તેમ આપણી અગ્રિમતાનું નિશાન ઈશ્વરના રાજ્ય પર હોવું જોઈએ. જ્યારે તમે પહેલો સમુએલ વાંચશો ત્યારે ઈશ્વરના રાજ્યને જાણી શકશો. ઈશ્વર તમારો રાજા બનવા માગે છે. જ્યારે ઈશ્વર આપણો રાજા બને તેવું ઈચ્છતા નથી ત્યારે આપણી પાસે આપણો રસ્તો છે, પરંતુ આપણે જે કરીએ છીએ તેની શિક્ષાની મિજબાની ખાવી પડે. ઘણા લાંબા સમય પહેલાં પાપની શિક્ષાના પરિણામે શાંત સમય ગયો. આ સમયગાળાને તોડીને ઈશ્વર ફરીથી શુભ સંદેશ આપે છે. ઈશ્વર ફરીથી તમારો રાજા બનવા માગે છે. આ શુભ સંદેશ છે. હવે આ રાજ્ય વ્યક્તિના અંગત જીવન પર છે. શું તમે ઈશ્વરનું રાજ્ય જુઓ છો મિત્ર? શું મિત્ર તમે આ સંબંધમાં પ્રવેશ કરવા માગો છો? ઈશ્વરને હમણાં જ, અત્યારે જ રાજા અને તમારા જીવનમાં ઉતારવા માગો છો? જો તમે આ હિબ્રુ ઇતિહાસમાં આવશો તો તમે ઈશ્વરના રાજ્યનો મહત્વનો ખ્યાલ શોધી શકશો. જો તમે જૂના કરારમાં આ ખ્યાલ સમજી શકશો તો જ્યારે તમે આ નવા કરારમાં આ ખ્યાલ સમજવા આવશો ત્યારે ખૂબ જ સરળતાથી સમજી શકશો. નવા કરારનો હેતુ ઈશ્વરના રાજ્ય સંબંધી છે. નવા જન્મની ઉત્પત્તિ ઈશ્વરનું રાજ્ય છે. જ્યારે તમે નવો જન્મ પામો છો ત્યારે તમે ઈશ્વરનું રાજ્ય જુઓ છો. જ્યારે તમે નવો જન્મ પામો છો ત્યારે તમે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરો છો. શું તમે ઈશ્વરનું રાજ્ય જોયું છે? ઈશ્વરનું રાજ્ય જોવા માટે મારે અને તમારે નવો જન્મ પામવો જોઈએ. શું મિત્ર તમે નવો જન્મ પામ્યા છો? મિત્ર, અત્યારે જ સમય છે તે તમારી જાતને તપાસો અને તમારા જૂના જીવનને મૂકી દઈને નવા જીવનમાં પ્રવેશ કરો અને ઈશ્વરની સાથે નવા સંબંધમાં જોડાઓ. ઈશ્વર તમારી સાથે સંબંધ બાંધવા તૈયાર છે. તેઓ તમારા હૃદયના દરવાજા આગળ ઊભા છે. શું તમે તમારા હૃદયનો દરવાજો ખોલવા તૈયાર છો? ઈસુ ખ્રિસ્ત તમારા હૃદયના દરવાજા આગળ ઊભા રહીને ખટખટાવે છે. શું તમે તૈયાર છો તમારા હૃદયનો દરવાજો ખોલવા?
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.